નમસ્કાર મિત્રો, હું છું વિનોદ અને સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, જો આપણે આ અમદાવાદની અંદર પહોંચી ગયા છીએ અને આ પાર્કિંગ તમને બધું જોવા મળતું હશે. તો આપણે પહોંચી ગયા છીએ આ ફ્લાવર શોની અંદર. મિત્રો, આ સામે જે દેખાય છે રિવરફ્રન્ટ છે મિત્રો, સાબરમતી નદીના કાંઠે જે અમદાવાદ વસેલું છે એ રિવરફ્રન્ટ અને સામેનો એલિસ બ્રિજ છે. તો મિત્રો, તમને માહિતી આપું કે તમારે આની ટિકિટ જે છે ઓનલાઈન તમે બુક કરાવી શકો છો. ત્યાં ગેટ ઉપર જ તમને જોવા મળશે ક્યુઆર કોડ અને એની મદદથી આપ ટિકિટને ઓનલાઈન બુક કરાવી દેજો. અમે કરાવી દીધી છે અને જઈએ છીએ આગળ. મિત્રો, 12 વર્ષથી નીચેના જે છે એના માટેની ટિકિટ નથી, બાળકો માટેની, તો એની ટિકિટ તમારે લેવાની નથી. અને જો આ બધું ફ્રી પાર્કિંગ છે મિત્રો. જો સામે ઓનલાઈન બુકિંગ માટે ત્યાં ક્યુઆર કોડ સામે પણ લગાવેલું છે. એનો તમને પ્રાઇમ ટાઈમ કહી દઉં તો 7થી રાતના 8, 9, 10, 10 સુધી છે મિત્રો. અને 8થી ટૂંકમાં સવારના 8, 7થી 10 વાગ્યા સુધી અને આ બધું ફ્રી પાર્કિંગ છે. તો જો મિત્રો, અહીંયા જનરલ ટિકિટ તમને કાઉન્ટર ઉપરથી પણ મળી જશે એવું પણ અહીંયા લખેલું છે. તો અને બુક પણ કરાવી શકો છો મિત્રો. તમારે લાઇનની અંદર ન ઊભું રહેવું હોય તો તમે બુક કરાવી દેજો. જો આપણે સામે બધા ક્યુઆર કોડ અહીંયા લગાવેલા જ છે મોટા ભાગે મોટા મોટા બોર્ડ ઉપર. તો એ રીતના તમે એને ક્યુઆર કોડ સ્કેન કરીને ઓનલાઈન પેમેન્ટ કરી શકો છો. 100 રૂપિયા છે મિત્રો શનિ રવિના અને સોમથી શુક્રના 70 રૂપિયા છે. પ્રાઇમ ટાઈમ ટિકિટ લેવી હોય તો 500 રૂપિયા છે. તો આ રીતની છે. જઈએ આપણે અંદર અને બતાવું તમને. ચાલો અંદર જઈને. તો મિત્રો, જુઓ, તમારે ટિકિટ લઈને આ રીતના લાઈન હોય છે અને લાઈનથી તમારે ચાલતા ચાલતા જવાનું છે આગળ. તો જો અમે ત્રણેય જાવી છીએ આ બાજુ. તો એ જઈએ મિત્રો ત્યાં. તો જો મિત્રો, સામે જે એલિસ બ્રિજ છે એનું નામ હવે સ્વામી વિવેકાનંદ બ્રિજ એવું આપણને જોવા મળે છે. જો સામે લખેલું છે સ્વામી વિવેકાનંદ બ્રિજ, એલિસ બ્રિજ મિત્રો. તો આ રીતનું છે અહીંયા અને અહીંથી આપણે ચાલતા ચાલતા ટિકિટ લઈને ગેટ પાસે જવું. જો સામે બોર્ડ આવી જશે તો જઈએ આપણે ગેટ પાસે અને બતાવું તમને ત્યાં જઈને. ચાલો. જો મિત્રો, અહીંથી આપણો આ ફ્લાવર શો શરૂ થઈ ગયો છે. સામે ટિકિટ આપણે બતાવીને જો આ રીતનું અહીંયા તમને બધું જોવા મળશે. જો અહીંયા સરસ મજાના ફુવારા અને મિત્રો, આજે ભીડ બહુ જાજી છે કારણ કે રવિવાર છે એટલે. જો આપણે આ રીતના આવી ગયા છીએ અંદર. બતાવું છું તમને હજી જે ફ્લાવર છે. તો ગેટ નંબર 1 તરફ આ બાજુ તમે જઈ શકો છો અને જઈએ આગળ. ચાલો.
જો મિત્રો, આ રીતનું છે અંદર ગુલાબ ને એવું બધું બનાવેલું છે. જો અહીંયા રાત્રે આની અંદર લાઇટો થાય છે મિત્રો, તમે તો એ રીતના આવશો તો અહીંયા જોવા મળશે. જો અહીંયા વાઘ ને બધું છે. જો આ બાજુ આ રીતનો આખો ફ્લાવર શો છે. હજી બતાવું છું તમને આખું ગિનીઝ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં જેનું નામ થયું છે એવું. અને જો ઉપરથી વિમાન જાય છે, જો એકદમ નજીક જ છે. જો તડકો છે એટલે કદાચ નહીં દેખાય, પરંતુ અહીંયા જ છે જો, કારણ કે નજીકની અંદર નરોડાનું ઇન્ટરનેશનલ એરપોર્ટ છે મિત્રો, સરદાર પટેલ. તો જો આવું બધું છે અહીંયા. જો આ રહ્યું વડા ને આવું બધું. હજી તો આપણે ફ્લાવર શો તો જોવાના બાકી છે મિત્રો, એ તમને બતાવવાનો છું. જો આ બધા પ્રાણીઓ મિત્રો છે, બધા એના મૂકેલા છે. જો સામે મોટું પટલું પણ તમને સામે દેખાશે જો. અને આ બાજુ આખી સાબરમતી નદી એ પણ બતાવ. જો મિત્રો, આ સાબરમતી નદી છે અને આ એના ઉપર આખું આ રિવરફ્રન્ટ બનાવેલું છે અને સામે એલિસ બ્રિજ છે, જે આપણે હમણાં નીચેથી જોયો, અને સામે અટલ બ્રિજ છે મિત્રો. એનો વિડીયો પણ તમને આપણી આ ચેનલ ઉપર મળી જશે, તો એ પણ તમે જોઈ લેજો. ત્યાં પણ આપણે એનો વિડીયો બનાવેલો છે પૂરેપૂરો. તો જો આ રીતનું છે આ સાબરમતી નદી અને એના કિનારે આખું આ રિવરફ્રન્ટ. જો મિત્રો, હવે અહીંયા શરૂ થઈ ગયા છે આ બધા ફ્લાવર. જો અલગ અલગ કેટલાય પ્રકારના ફ્લાવર તમને હવે જોવા મળશે. જો અહીંયા આખી લાઈન છે મિત્રો, અને એ રીતના આપણે જઈએ ધીમે ધીમે આગળ અને બતાવું છું તમને. જો આખી આ લાઈનની અંદર સામે ગલગોટા અને એવું બધું તમને અલગ અલગ જાતના ફ્લાવર જોવા મળે છે. જો મિત્રો, આવું કંઈક આકર્ષણ છે આ ફ્લાવર શોનું, જો અહીંયા જોવા મળે છે. આ સરસ મજાનું દિલ આકારનું બનાવ્યું છે અલગ અલગ અહીંયા ફ્લાવર મૂકીને. જો સામે ઉડતો ઘોડો પણ છે ઓલી બાજુ પરીનો. અને જો આ રીતે આપણે અંદર કરવાનું હોય છે મિત્રો, આવા ઘણા છે, 4-5 જેવા અલગ અલગ મૂકેલા છે. તો તમને બતાવું, સામે જે ઘોડો જે છે ઉડતો ઘોડો સામે મૂકેલો છે જો. અને હજી તો અંદર ઘણું બધું છે, આ બાજુ કેટલા બધા ફૂલો છે અંદર. જઈએ આપણે અંદર જ, ચાલો. જો મિત્રો, ઘણા બધા આવા આ આવશે તે તમને જોવા મળશે છે. લાઈન ઘણી બધી છે આવવાની, લગભગ 7-8 જેવા તમને જોવા મળશે. અને અહીંયાથી જો આ વિમાન બહુ ઉડે છે મિત્રો, જો આ પાછું એક બીજું આવી ગયું, કારણ કે વિમાનોનો અવાજ તમને સંભળાતો હશે આની અંદર પણ. એક વખત મિત્રો આપણે એની પણ મુસાફરી કરવાની છે, તમને બતાવીશ. બન્યા રહેજો મિત્રો ખાલી વ્લોગની અંદર, સબસ્ક્રાઈબ કરી નાખો ચેનલને, ચાલો, કારણ કે તમને ઘણી બધી માહિતી આમાં મળવાની છે. હજી લોંગ ટાઈમ, આ તો કાંઈ નથી મિત્રો, હજી આગે દેખીએ આપ હોતા હે ક્યાં. જો મિત્રો આ બધું બધું જોયા જ રાખો મિત્રો આ બધું. જો મિત્રો એની સામે અટલ બ્રિજ દેખાય છે અને તમે જ્યારે ઓનલાઈન બુક ટિકિટ કરાવો છો ત્યારે અટલ બ્રિજની પણ તમે કરાવી શકો છો, તો બંને ટિકિટ તમે લઈ શકો છો. આપણે અહીંયા આવી ગયા છીએ એટલા માટે એટલે અત્યારે આપણે અટલ બ્રિજની બુક ટિકિટ નથી કરાવી. તો મિત્રો તમે કમ્બાઈન અત્યારે કરાવી શકો છો અને લઈ શકો છો. તમે વિડીયો ન જોયો તો મારો જોઈ લેજો, તમને મળી જશે, ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ. જઈએ આગળ મિત્રો અને હજી માહિતી લઈએ. તો જો મિત્રો હમણાં હું જે બુકેની વાત કરતો હતો એ આ બુકે છે કે જેનો વર્લ્ડ બુક ઓફ એની અંદર સ્થાન મળેલું છે. ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડની અંદર સૌથી મોટું બુકે છે મિત્રો અને સૌથી વધારે ફૂલો આની અંદર તમને જોવા મળશે. જો કદાચ તમને કેમેરામાં નાનું દેખાતું હશે પણ આખા એક ઝાડ કરતાં પણ મોટું આ બુકે છે મિત્રો. અને આ બાજુ અટલ બ્રિજ અને આ બાજુ છે આ બધું. જો હજી તો ઘણું બધું છે બતાવવાનું હજુ તમને બધું. બન્યા રહેજો મિત્રો વિડીયોની અંદર છેલ્લે સુધી. જો મિત્રો અહીંયા એનું સર્ટિફિકેટ પણ મૂકેલું છે. જો અહીંયા ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડની અંદર અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને 7 જાન્યુઆરી 2025ના દિવસે આપેલું છે. અહીંયા એનું સર્ટિફાઈડ મૂકેલું છે, એ પણ તમે જોઈ શકો છો. જો તો જો મિત્રો આ રીતના અહીંયા ફૂલો જોવા મળે છે ને સામે એ આપણને ત્રણ વાંદરા પણ જોવા મળે છે. અને ખૂબ સરસ મજાનો સંદેશ છે કે ખરાબ જોવું નહીં, ખોટું સાંભળવું નહીં અને ખોટું બોલવું નહીં મિત્રો. આવું આપણને શીખવાડે છે આ ત્રણ વાંદરા, એ જીવનની અંદર ઉતારવા જેવું છે મિત્રો. તો એ પણ તમને અહીંયા જોવા મળશે. તો જો મિત્રો આ જે flower show international flower show છે મિત્રો, એટલે વિદેશના પણ અહીંયા ઘણા બધા ફૂલો તમને જોવા મળશે અને ઇન્ટરનેશનલ ફ્લાવર શો છે આ મિત્રો. જો આવું છે કંઈક અહીંયા. જોઈએ હજી આગળ, ચાલો. જો આવું કંઈક અહીંયા ઊભું કરેલું છે અદાણી હું પણ અહીંયા જોન પાવર કરીને. જો તો સામે ગુજરાતના ગરબા પણ અહીંયા તમને જોવા મળશે. હા, અને આ બાજુ દક્ષિણના ગોપુરમ મંદિરને મિત્રો ગોપુરમ કહેવામાં આવે છે દક્ષિણ ભારતની અંદર, તો એ પણ તમને અહીંયા જોવા મળે છે. જો આ ગોપુરમ છે, એ ટાઈપનું મંદિર બનાવેલું છે અને આ બાજુ બધા નીચે બધા ફ્લાવર છે મિત્રો. પબ્લિક જાજી છે એટલે કદાચ તમને તકલીફ પડતી હશે, પરંતુ જો આ રીતનું છે અહીંયા સામે એ નંદી પણ છે, એ પણ તમને જોવા મળશે. જો મિત્રો આ ફૂલ ખાલી તમે સરસ મજાના કેટલા ખીલેલા અહીંયા જોવા મળે છે, અલગ અલગ કલરના આ ફૂલો. જો આ ફૂલો જોઈને જ મિત્રો ખાસ આપણને મજા આવી જાય એવું છે, દિલ ગાર્ડન ગાર્ડન થઈ જાય મિત્રો આ ફૂલો જોઈને એવું છે અહીંયા. જો અને અહીંયા લાઇટો થાય છે મિત્રો, જોઈ શકો છો. જો તમને નજીકથી બતાવો આ બધા ફૂલો. જો મિત્રો, આ બધા ફૂલો જોઈને મને પેલો પુષ્પાનો એક ડાયલોગ યાદ આવે છે કે ફ્લાવર સમજે ક્યાં, ફ્લાવર નહીં ફાયર હું મેં ફાયર. પરંતુ અહીંયા ફાયર નથી, કારણ કે નહીતર તો આગ લાગી જાય. આ બધા ફ્લાવર છે મિત્રો, એટલે શેદ આનું નામ ઇન્ટરનેશનલ ફ્લાવર શો, એટલે અહીંયા તમને ફ્લાવર જ જોવા મળશે. હજી ઘણું બધું છે તમને બતાવવાનું, બન્યા રહેજો. પરંતુ આ બધું મિત્રો એક વખત જોવા જેવું છે. અને તમારે હાલીને ન આવવું હોય તો સામે તમને જે જોવા મળે છે એવી હિન્દી રિક્ષા પણ કરી શકો છો, તો એવી પણ વ્યવસ્થા છે અહીંયા જો. અને ખાણીપીણીનું પણ છે એ પણ તમને બતાવવાનું છું. અને ખાલી તમે અત્યારે આ બધા ફૂલો જુઓ મિત્રો, આ ફ્લાવર ફ્લાવર એવું આપણને જોવા મળશે અહીંયા. તો જો મિત્રો, અહીંયા કંઈક જાપાનની ગુડિયા જોવા મળે છે. જો ખબર નથી પડતી શું છે, પરંતુ અહીંયા મૂકેલું છે આવું કંઈક. જો આ ફ્લાવરની વચ્ચે જો આ રીતનું છે. જો મિત્રો, સામે અહીંયા પતંગિયું બટરફ્લાય મૂકેલું છે, એ પણ તમે જોઈ શકો છો. જો અહીંયા આવું બધું છે. જો
મામા.
જો અહીંયા છે. જો મિત્રો, અહીંયા આપણને સિંહ જોવા મળે છે, હાવજ લાયન ફૂલોનો આખો બનાવ્યો છે, ફૂલોથી સુશોભિત એવો લાયન અહીંયા જોવા મળે છે. જો
ખાલી બહાર કાઢી.
જો અહીંયા મિત્રો બુલ જે છે બેને લડતા બતાવ્યા છે અહીંયા. જો આખા ફ્લાવરથી સુશોભિત કર્યા છે અને ફૂલોથી. જો આ બે બુલ છે એને, અને સામે વાઘ પણ છે, એને પણ સુશોભિત કર્યો છે. અને આ બાજુ જો આ બધા ફ્લાવરો મિત્રો, આ બધું જોવા જેવું છે, તો એક વખત અવશ્ય અહીંયા આવજો મિત્રો. હજી ઘણું ચાલશે આ તો, તો આવી શકો છો. જો આવું સરસ મજાનું છે અહીંયા. હજી આપણે આગળ જઈએ છીએ અને બતાવું, ચાલો સામેથી પણ જો સરસ મજાનું, જાણે તમે આમ ક્યાંક જન્નતની અંદર આવી ગયા હોય એવું અહીંયા તમને ફીલ થશે મિત્રો. કારણ કે મને તો એવું અહીંયા લાગી રહ્યું છે, પણ તમે આવશો તો તમને પણ અહીંયા ચોક્કસથી થશે, એની હું ખાતરી આપું છું અહીંયા, કારણ કે એવું અહીંયા બનાવેલું છે મિત્રો. બહુ માઇન્ડ અહીંયા વાપરેલું છે, ક્રિએટિવિટી, કારણ કે ઇન્ટરનેશનલ એટલા માટે જ કહેવાય મિત્રો, કારણ કે આખા વિદેશનું જે અહીંયા કવર કરવાનું હોય છે એ તો જ ઇન્ટરનેશનલ થાય છે મિત્રો, કારણ કે એ ટાઈપનું આખું બનાવેલું છે.
તો જો મિત્રો, અહીંયા મને લાગે છે અડધી અડધી કલાકે એક વિમાન ઉડે છે, 15-15 મિનિટે. જો પાછું વિમાન સામે આવી ગયું, ચાલુ છે મિત્રો. 10-15 મિનિટે એક વિમાન અહીંયા જોવા મળે છે, કારણ કે ઇન્ટરનેશનલ એરપોર્ટ મેં તમને કીધું એમ છે આગળ. જો હવે આ ગેટ તમે બનાવ્યું જો મિત્રો, સરસ મજાનો ગેટ જો અહીંથી આખા ફૂલોથી મસ્ત લાગી રહ્યો છે. જો તો જો મિત્રો, તમે ખાસ ફોટા પાડવાના શોખીન હોય તો આ સ્થળે તમારે ખાસ આવવું જ જોઈએ મિત્રો, તમે આવજો જ તે. જો આ બધું આવું બધું છે અહીંયા. જો જો અહીંયા હાથી પણ આપણને જોવા મળે છે, એલિફન્ટ આ બાજુ છે. જો જો મિત્રો, અહીંયા લખેલું છે Ahmedabad international flower show 2025, 2025 મિત્રો. તો આવું છે મિત્રો. અને અહીંથી જો અહીંયા આ બે હાથી એનું સ્વાગત કરે છે. ઉદ્યોગ સાહસ અને સેવા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન નું બોર્ડ છે આ બાજુ, અને આવું છે અહીંયા. જો સામે પણ વિકસિત ભારતની એક થીમ મૂકેલી છે. પબ્લિક આજે મિત્રો ઘણું છે, કારણ કે રવિવાર છે એટલા માટે. અને ખાસ ફોટા પાડવાના શોખીન હોય તો આ સ્થળે ચોક્કસથી પધારજો મિત્રો. જઈએ આગળ. જો મિત્રો, અહીંયા વિકસિત ભારત 2047 છે, એટલે મને એવું અનુમાન છે કે આ 2047માં ભારત વિકસિત થશે એવું અહીંયા કંઈક લખેલું છે. અને ભારતનો ઝંડાનું પણ અહીંયા કરેલા છે, કેસરી, સફેદ અને લીલો, એવું કંઈક છે. જો જો મિત્રો, અહીંયા છોટા ભીમ છે, ભીમ છે પણ છોટા છે, છોટા ભીમ. જો ડોરેમોન, જો મિત્રો, અહીંયા આ ડોરેમોન જોવા મળે છે. જો આ બધા ફૂલોથી જ સુશોભિત છે આ બાજુ. મિત્રો, અહીંયા બ્લેક પાંડા છે, બબલું ડબલું નથી, એને સમજતા નહીં તમે, બબલું ડબલું. આ બાજુ અંક છે. જો મિત્રો, અહીંયા રથનું પૈડું મૂકેલું છે અને ચક્ર, સુદર્શન ચક્ર જેવું છે આ મિત્રો, જે આપણા રાષ્ટ્ર ધ્વજની અંદર હોય છે એવું ચક્ર. જો આ રીતનું છે મિત્રો. અહીંયા આપણને બેંગોલ ટાઈગર જોવા મળે છે અને આ સરસ મજાના ફૂલો તમે જુઓ ખાલી બેંગોલ ટાઈગર બાજુ. જો જો અહીંયા પીકોક છે મિત્રો, મોર, બહુ મોટો મોર છે મિત્રો. તમને કદાચ આમાં નાનો લાગતો હશે, પરંતુ બહુ મોટો મોર મૂકેલો છે અને એની પીછામાં બધા ફૂલો છે મિત્રો, જે ખરેખર હોય છે એવા રંગબેરંગી મૂકેલા છે. જો જો અહીંયા મૂકેલા છે.
તો મિત્રો, બીજી એક વાત છે કે અહીંયા તમારા પગ જો વ્યવસ્થિત હોય, ચાલી શકતા હોય તો આવજો, કારણ કે બહુ મોટું છે એટલે એટલી હિંમત રાખજો, કારણ કે ફરવાનું જાજુ છે, પણ મજા આવે એવું છે, એટલે ધીમે ધીમે ફરી શકશો. અમે તો જો ખૂબ મજા માણી છે ને મજા કરતા કરતા આગળ જાવી છે. જો તડકો છે એટલે કદાચ તમને એવું લાગતું હશે. તો જો મિત્રો, તમે ફ્લાવર શોની અંદર આવો છો તો આવું બધું પણ તમને મળશે. અહીંયા આ બધા હાટ લાગેલા છે, પણ જોઈ શકો છો, એન્ટિક એન્ટિક બધી વસ્તુઓ તમને અહીંયા જોવા મળશે. જો આ બધી એન્ટિક વસ્તુઓ છે. જો અહીંયા મિક્સચર ઓલાનું, મરચાં, ભીંડા, ગાજર બધું તમારે થઈ જાય. જો આની અંદરથી નાના નાના પેકેટ ને બધું, તો આવી બધી એન્ટિક વસ્તુ અહીંયા છે. જો.
જો આ તમારા ગાડીની બોડી, કિચનનું પ્લેટફોર્મ, ટાઇલ્સ, માર્બલ, ફર્નિચર, ગેસની સગડી. આ તમારે વન ટાઈમમાં ડ્રાય થઈ જાય, ક્લીન થઈ જાય. પેપર, પસ્તી, પોચું કપડું, ગાભું મારવાની જરૂર ના પડે. જો મેડમ, હાથ લગાવી દો. બધું પાણી એબ્ઝોર્બ કરવાનું કામ કરે.
તો જો મિત્રો, આવું બધું અહીંયા મળે છે, આ બધી વસ્તુઓ એન્ટિક.
બીજું કે આ તમારે ખાવાનું તેલ જે ઓઇલ, આ તમારે ગેસની સગડી પર તેલના છાંટા પડ્યા, વઘારના છાંટા પડ્યા, ચા, કોફી, દૂધ, આચાર પડ્યો હોય તો આપણે કમ્પલસરી પેપર, પસ્તી, પોચું કપડું મારવું પડે.
જો.
આ ટુવાલને આ રીતના લઈ લો, સુકાઈ બી જાય, ડ્રાય પણ થઈ જાય, ક્લીન પણ થઈ જાય. જો હાથ લગાવી દો, આવી ગયું ચિકાસ. ચિકાસને બહાર કાઢવું છે, સાદા પાણીમાં આ રીતના ડીપ કરી મચડી નાખો એટલે બધું જ ચિકાસ પાણીમાં જતું રહે તમારે. આ પીવીએમ ઓફ કોટનમાંથી બનાવેલું આ સાઈઝમાં આવે તમારે.
જો મિત્રો, આવી બધી વસ્તુ અહીંયા એન્ટિક બધી વસ્તુ અહીંયા જોવા મળશે તમને, લઈ શકો છો.
બીજું કે તમારે.
જો મિત્રો, અહીંયા કલ્લો દુનિયા મીઠી મેં આખી દુનિયાને એક મુઠ્ઠીની અંદર લઈ લીધી છે અને ફ્લાવર શોની અંદર જો આ રીતનું છે અહીંયા. તો મિત્રો, અહીંયા ખાણીપીણીના બહુ બધા સ્ટોલ છે, તમે સામે જોઈ શકતા હશો. ભેળ, દહીં પૂરી અને એવું બધું છે અહીંયા. જો બહુ મોટું માર્કેટ છે અહીંયા. જો મિત્રો, સામે અટલ બ્રિજ બનાવ્યો છે અને આખું પેલું બનાવેલું છે, આ એક મોડેલ અહીંયા બનાવેલું છે. જો આ રીતનું છે અહીંયા અમદાવાદનું. આ સાબરમતી નદી અહીંથી કાઢેલી છે જો. અને આ પવન ચક્કી મૂકી દીધી છે અને આ વૈષ્ણો દેવી મૂકી છે. જો અહીંયા આ રીતનું આખું છે. જો અહીંયા સરસ મજાના ફુવારા થઈ રહ્યા છે, ફાઉન્ટેન ચાલુ છે મિત્રો. જો સરસ મજાના ફાઉન્ટેન સામે જો એક તો ઊંચો ફાઉન્ટેન થાય છે. જો પેલાની અંદર તો ઊંચો ફાઉન્ટેન છે, ફુવારા મિત્રો. જો અને જો આ રીતના છે બધું અહીંયા. જો તો મિત્રો, આ હતો આપણો ફ્લાવર શો અને વિડીયો આપને જો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક આપી દેજો, ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને ખાસ મિત્રો બેલ આઇકન દબાવવાનું પણ ભૂલતા નહીં. અને વિડીયો પૂરો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. Thank you, thanks for your time મિત્રો. તો જો આવો કંઈક આપણો ફ્લાવર શો હતો અને જઈએ છીએ આપણે આગળ બીજા નેક્સ્ટ ડેસ્ટિનેશન તરફ. મળીએ મિત્રો આગળ નવા લોકેશન સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.